સંસ્કાર, સંસ્કૃતિ અને શાસ્ત્રો સાથે જો શિવભક્તિ થાય ત્યારે સમાજ અને પરિવારનો ઉદ્ધાર થાય. વિશ્વ પ્રસિદ્ધ કથાકાર શ્રી ગીરીબાપુના વ્યાસાસને માંડવી તાલુકાના ફરાદી ગામે શિવકથાનો પ્રારંભ. માંડવી તાલુકાના એવા નાનકડા ફરાદી ગામે મણિશંકર વીરજી પેથાણી પરિવાર કારા જ્વેલર્સ દુબઈવાળા દ્વારા આયોજિત ગીરીબાપુના વ્યાસાસને શિવકથાનો પ્રારંભ થયો હતો. કથાના પ્રથમ દિવસે ગીરીબાપુના આવકાર અને પોથીયાત્રાએ આકર્ષણ જમાવ્યું હતું. કારા જ્વેલર્સ પરિવાર દ્વારા પોથીયાત્રા સાથે સ્થળ સુધી વાજતે ગાજતે આબેહૂબ સંસ્કૃતિને સાથે રાખી પોથીયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. પોથીયાત્રામાં કથા મંડપ સુધી રસ્તે રસ્તે ફૂલોથી સ્વાગત, બેન્ડબાજા, ઢોલ નગારાએ અલગ જ આકર્ષણ જમાવ્યું હતું. તો અહીં વડીલ વૃદ્ધો માટે ગોલ્ફ કાર્ટની વ્યવસ્થા પણ રાખવામાં આવી હતી. તેમજ સૌથી વધુ આકર્ષણ 12 જ્યોતિર્લિંગ મંદિરોની આબેહૂબ પ્રતિકૃતિ સાથે મંદિરોના દર્શન કચ્છ તેમજ ગુજરાતમાંથી અનેક ભક્તોને દર્શન માટે ખેંચી લાવ્યા હતા. કથામાં ઉપસ્થિત માંડવી મુન્દ્રા ધારાસભ્ય અનિરુદ્ધ દવે, પૂર્વ મંત્રી શ્રી વાસણભાઈ આહિર વગેરે ખાસ ઉપસ્થિત રહી ગીરીબાપુનું સન્માન કર્યું હતું. કથા સમાપન બાદ મહાઆરતી યજમાન પરિવાર અનિલભાઈ પેથાણી, મંજુલાબેન પેથાણી, કાશીબેન અનિલ પેથાણી, નીતાબેન મોતા, સુશીલાબેન કમલેશ પેથાણી, કિરણભાઈ પેથાણી, કમલેશભાઈ પેથાણી અને નાનાલાલ ગોર વગેરે તેમજ અંજાર સચિદાનંદ સંપ્રદાય પૂજ્ય શ્રી ત્રિકમદાસજી મહારાજ, નારાયણ સરોવરમાં ગાદીપતિ શ્રી વગેરે સંતો મહંતો જોડાયા હતા. કથાનું સમગ્ર આયોજન વ્યવસ્થામાં મસ્કાના પૂર્વ સરપંચ કીર્તિ ગોર, પંકજ ગોર, ત્રિકમ આહિર, ગૌતમ કેલા વગેરે સંભાળી રહ્યા છે.
ભૂત્વા શિવમ ભજેત. ભગવાન શિવની આરાધના અને ભગવાન શિવની કથાનો પ્રારંભ આજે પરમ પૂજ્ય ગિરિબાપુજીના મુખારવિંદેથી આજે પ્રારંભ થયો અને એમણે પોતે સ્વયં એવું કહ્યું કે આજે જે આ કથા થઈ રહી છે એ કથાના આટલા વર્ષના ઇતિહાસમાં આવો માહોલ એ પહેલીવાર છે. જે કંઈ પણ દ્વાદશ જ્યોતિર્લિંગના અહીંયા સ્વરૂપો નિર્માણ થયા છે. હું અત્યારે જ પૂજ્ય ગિરિબાપુની કથા પૂર્ણ થયા પછી, આરતી પૂરી કર્યા પછી એમની બરાબર પીઠમાં કેદારનાથજી બિરાજમાન છે. તો હું કેદારનાથજીની મંદિરમાં અંદર ગયો હતો તો કેદારનું શિવલિંગ છે એ વૃષભની ખૂંદ એટલે કે નંદીની ખૂંદ જેવું છે. હું પોતે સ્વયં બે વખત કેદારનાથ જઈ આવ્યો છું. હિમાલયનું એ આપણું જ્યોતિર્લિંગ છે. તો એવું ને એવું આબેહૂબ આ જ્યોતિર્લિંગનું કેદારનું અંદર બનેલું છે. એવો જ નંદી છે, જેવો નંદી ત્યાં બિરાજિત છે કેદારમાં, એવો જ નંદી અહીંયા છે. જેવું મંદિરનું શિલ્પ જે શૈલીમાં બનેલું છે એ શૈલીનું આ મંદિર બનેલું છે. એટલે અહીંયા જે બારે બાર જ્યોતિર્લિંગ અને સાથે બદ્રીનાથજી, આ બધાયનું અહીંયા હરિ અને હરનું મિલન સાથે પૂજ્ય ગીરીબાપુના મુખારવિંદથી મણિશંકર વીરજીભાઈ પેથાણી પરિવાર દ્વારા એમના સુપુત્ર ભાઈ શ્રી અનિલભાઈ દ્વારા અહીંયા જે એક આયોજન થયું છે અદ્ભુત છે, અદ્વિતીય છે. મેં અગાઉ પણ કહ્યું હતું કે ધન સંપત્તિ તો ઘણાય પાસે હોય છે, કદાચ અનિલભાઈ કરતાં પણ વધારે સંપત્તિ ઘણા બધા લોકો પાસે હશે, પરંતુ વાપરવું અને એ પણ સારા કર્મમાં વાપરવું અને સદકાર્યની અંદર વાપરવું અને આ પ્રકારે એમના પિતાજીને યાદ કરીને અહીંયા તમામ પ્રકારના શિવ જ્યોતિર્લિંગોના દર્શન કે જે વડીલો કદાચ પોતે સ્વયં ચાલીને ન જઈ શકે તો એના માટે અહીંયા ગોલ્ફ કાર્ટ રાખી છે. એટલે બધા જ વડીલો પોતે આટલું લાંબા વિસ્તારમાં ચાલીને દર્શન કરે એટલે ફરીથી એમને સાધુવાદ છે. અને હું આપના માધ્યમથી સમગ્ર કચ્છના દર્શકોને વિનંતી કરું છું કે તમે પણ અનેક કથાઓમાં જાઓ છો અને જતા હો છો, ખૂબ અદ્ભુત કથાઓ થાય છે. હરિ અનંત હરિ કથા અનંતા, એનો ક્યારે કોઈ પાર નથી આવતો. તો એ જ પ્રકારે અહીં પણ અતિ અદ્ભુત આનંદ આવે છે. એટલે સૌ કોઈ પોતા માટે, આ કોઈ બીજું કંઈ કારણ નથી, કથા સૌ કોઈને પોતા માટે, પોતાના નિજાનંદ માટે, પોતાના ભલા માટે અને પોતાના કલ્યાણ માટે આવવાનું હું ઈજન પણ આપના સૌના માધ્યમથી આપના દર્શકોને પણ કરું છું.
આજે સમગ્ર કચ્છ માટે એક સોનેરી દિવસ છે અને એમાં ખાસ કરીને માંડવી તાલુકાનું ફરાદી ગામ ભાગ્યશાળી છે કે જેના સપૂત આપણા કચ્છી ઉદ્યોગપતિ અનિલ કુમાર પેથાણી પરિવાર પોતે વિદેશમાં વસતા હોય તેમ છતાં પણ ગામ પ્રત્યે, જન્મભૂમિ પ્રત્યે, વતન પ્રત્યે કેટલો પ્રેમ રાખે છે એનો આ દાખલો છે. બીજું વિશેષ કહેવાનું એ થાય કે શિવકથા સમગ્ર દેશની અંદર, ગુજરાતમાં તો નહીં હોય પરંતુ દેશની અંદર આવી શિવકથાનું આયોજન કરવામાં પહેલું આયોજન હશે કે જ્યાં 12 જ્યોતિર્લિંગની સ્થાપના કરવામાં આવી હોય. વિશ્વવંદનીય ગિરિબાપુને સ્વમુખે આ કથાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે સમગ્ર ગામ લોકો, આજુબાજુના માંડવી તાલુકો, કચ્છભર અને વિદેશથી અનેક અનુયાયીઓ આવીને આ કથાનો વધુમાં વધુ લાભ લે એવી અનિલભાઈએ જે વ્યવસ્થા કરી છે એના માટે ખૂબ ખૂબ અભિનંદન. સૌને નમો નારાયણ.
સૌપ્રથમ તો આપ બધાને નિલેશ ગઢવીના જય માતાજી, હર હર મહાદેવ. એક બિલીપત્રમ એક પુષ્પમ એક લોટા જલ કી ધાર, દયાલુ રીઝ કર દેત હે ચંદ્ર મોલી ફલચાર. આ તો દેવોનો દેવ મહાદેવ છે સાહેબ, કે જે કાંઈ જ નથી માગતા. એક ભોળોનાથ જ સાહેબ એવો છે કે એની પાસે તમે જઈ દરરોજ એક બિલીપત્ર, એક કોઈ પણ પુષ્પ અને એક લોટો, એટલે એક પાણીનો લોટો, એના પર તમે જો એનો અભિષેક કરો એટલે તમને માગ્યું વર આપે. એવો દયાળુ દાદો છે ભોળોનાથ. અને એ સંદર્ભે અત્યારે 8 માર્ચના મહાશિવરાત્રિ આવી રહી છે, પણ આજે મને તમારી સમક્ષ કહેવાતા એક રાજીપો અનુભવું છું કે સાહેબ, આજથી જ ફરાદીમાં શિવનગરીમાં જે આ આપણે અનિલભાઈ મણિશંકર પેથાણી પરિવાર આખો જે ભવ્યાતિ ભવ્ય આ મહાશિવ કથા અને એની અંદર પણ પરમ પૂજ્ય વિશ્વવંદનીય સંત શ્રી ગિરિબાપુના સ્વમુખે આપ બધા આ કથાનું રસપાન આપણે બધા સાંભળી, આજથી આપણે સાંભળીએ છીએ. અને હજી પણ 7 દિવસ સુધી આ શિવમય ભક્તિમાં જ આખું ગામ, આખું શહેર, આખું રાજ્ય, આખું ભારત દેશ પણ એ નહીં, દેશ વિદેશમાં જ્યાં જ્યાં ગુજરાતીઓ વસે છે, જેની ભગવાન મહાદેવ પ્રત્યે શ્રદ્ધા છે, એ બધાએ આ શિવકથાનો લાભ મીડિયા દ્વારા પણ લઈ શકશે, જે રૂબરૂ બી આવી શકશે. એટલે આ એક બહુ જ બાપુ હું કહેવા જાઉં તો બહુ ભાગ્યની વસ્તુ છે કે સાહેબ, અમારે એક હરિરસમાં એક દુઓ છે કે જાડે ટળે મન મળગડે નિર્મળ થાય દેહ, જો ભાગ્યમાં હોય ભાગવત. ભાગવત એટલે ભાગવત આવી જાય, રામાયણ આવી જાય, કોઈ પણ સારું ગ્રંથ આવી જાય, શિવ મહાપુરાણ આવી જાય. જો ભાગ્યમાં હોય ભાગવત તો સાંભળીએ શ્રવણે, જો ભાગ્યમાં હોય તો આવું તમે સાંભળી શકો, એ તમે આનું શ્રવણ કરી શકો. તો એના માટે આનું પૂરેપૂરું યશ આ મણિશંકર વીરજી પેથાણી પરિવારને જાય છે. અને બીજી એક વાત કે જે પણ એજેડ છે, જે પણ મોટી વયના લોકો છે, એ કદાચ ક્યાં પણ દર્શન કરવા માટે અત્યારે કદાચ બહાર જ્યોતિર્લિંગ ન જઈ શકે, તો અનિલભાઈના મનમાં એક એવી પ્રેરણા થઈ કે ભાઈ કે હું જે નથી જઈ શકતા એના માટે હું ફરાદીમાં શિવનગરીમાં જ 12 જ્યોતિર્લિંગનું સમજો ને એક સરસ મજાનું આયોજન થયું. અને આજથી બધા તમે જોઈ રહ્યા છો કે ભવ્યાતિ ભવ્ય આ ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. અને એટલું જ આજ પહેલા દિવસથી જ સમજો ને ક્યાં પણ બેસવાની જગ્યા નથી.
મારું નામ હીરાલાલ નાનજી ગોર. આ પરિવાર અને આજની જે ઐતિહાસિક પ્રસંગ એક અવસરનો જ્યારે પ્રારંભ થઈ રહ્યો છે ત્યારે એની ભવ્યથી ભવ્ય પોથીયાત્રા અને ત્યાર પછી કથાનો પ્રોગ્રામ અને અમારા માતુતુલ્ય મોટાબેન મંજુલાબેન મણિશંકરના વરદ હસ્તે દીપ પ્રગટાવી અને આ કથાનો જ્યારે શુભ પ્રારંભ કરવામાં આવ્યો, એમની સાથે આપણા ગુજરાત રાજ્યના પૂર્વ મંત્રી શ્રી વાસણભાઈ, અનિરુદ્ધભાઈ, બાપુ અને મહામંગલેશ્વર 108 ધ્રંગ લોડાય, પછી આપણા નારાયણ સરોવરના જાગીર ત્રિકમદાસજી મહારાજ, બધેના જે જોડાઈ અને વરદહસ્તે દીપ પ્રગટાવી અને આ કાર્યક્રમને શુભ શરૂઆત કરી છે. ત્યારે ઐતિહાસિક પ્રસંગ એટલે ખાસ કરીને કહું છું કે આ કથામાં આજે ઘણા બધાએ જઈ શકે કે ન જઈ શકે આપણે ન કહી શકીએ, પણ 12 જ્યોતિર્લિંગના લગ્ન દર્શન, આ ભવ્ય દર્શન એકી જગ્યાએ એકી સ્થળથી કહેવાય. ખરેખર આ ફરાદીની તપોવન ભૂમિને આપણે વંદન કરવું જોઈએ, કારણ કે આ ભૂમિમાં કાંઈક કરંટ છે, કાંઈક એવું છે ત્યારે આવું સરસ મજાનું અને સારામાં સારું કાર્ય થાય. આપણા વંદનીય ગીરીબાપુના સોમુખે જ્યારે આ કથાનો પ્રારંભ થઈ રહ્યો છે ત્યારે અમને અદહદ ખુશી છે. આ એક અમારા પરિવારનો, કારણ કે અમારા વડીલ શ્રી મણિશંકર વીરજી પેથાણી, એમનું એક સપનું હતું, જે સપનું આજે સાકાર થઈ રહ્યો છે. આ ખરેખર એમના આત્માને આજે એટલી ખુશી હશે, એટલી ખુશી હશે. એ પોતે અત્યારે આમ નથી પણ ઓમ છે, આમ નથી પણ છતાંય છે, એ મોટામાં મોટી ખુશી છે. અને આ કથા અમે હાર્દિક આમંત્રણ કહીએ છીએ કે બધાય આવો, પધારો અને આ કથાનો શ્રવણ કરો એવી અમારી લાગણી છે. જય ભોલેનાથ, હર હર મહાદેવ.
મકાન લેવેચ તેમજ ભાડે લેવા માટે સંપર્ક કરો. એક સારા લોકેશનમાં મકાન વેચવાનું છે. ભુજના જયનગર શક્તિધામ પાસે આવેલ ડુપ્લેક્સ મકાન વેચવાનું છે. કમ્પ્લીટ લેણામુક્ત અને દસ્તાવેજ તથા લાલબુક સહિત સંપૂર્ણ બોજામુક્ત મોકાનું મકાન ઉપરાંત એક મકાન ભાડે આપવાનું છે. સંપર્ક નંબર 9712677735, 9979326441.